આજે આપણે ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ નંબર છ ત્રિકોણ અને તેના ગુણધર્મ વિશે અભ્યાસ કરવાના છીએ. તો આપણે જોઈએ ત્રિકોણ એટલે શું? તો કે ત્રણ રેખાખંડોથી બનેલી બંધ આકૃતિને ત્રિકોણ કહેવામાં આવે છે. તો આપણે ત્રિકોણ વિશે જોયું તો છે જ કે ત્રિકોણ કેવો હોય, તો કે આ પ્રકારે ત્રિકોણ હોય છે. તો આપણે જોઈએ કે ત્રિકોણના છ અંગો હોય છે. તો કેવી રીતે છ અંગો હોય છે? તો આપણે જોઈએ કે ત્રિકોણની આ એક, બે, ત્રણ ને બાજુ હોય છે. એ જ પ્રમાણે ત્રિકોણના એક, બે અને ત્રણ ખૂણા હોય છે. એટલે ત્રણ બાજુ અને ત્રણ ખૂણા મળીને ત્રિકોણના છ અંગો બને છે. અને આ બાજુઓ અને આ ખૂણાઓના આધારે ત્રિકોણના કેટલાક પ્રકાર પડે છે, તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો આપણે સૌપ્રથમ જોઈએ કે ભાઈ બાજુઓના આધારે ત્રિકોણના કયા પ્રકાર પડે છે? તો બાજુઓના આધારે ત્રિકોણના ત્રણ પ્રકાર પડે છે. એક છે સમબાજુ, વિષમ બાજુ અને સમદ્વિબાજુ. તો આપણે જોઈએ સમબાજુ ત્રિકોણ એટલે શું? એટલે કે ત્રિકોણની ત્રણેય બાજુઓ સરખી હોય, એટલે કે આ બાજુનું માપ જેટલું હોય એટલું જ આનું અને આનું, ત્રણેયનું માપ સરખું હોય એને સમબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. બીજું આપણે જોઈએ કે વિષમ બાજુ, તો કે ત્રણેય બાજુઓના માપ અલગ અલગ હોય. આપણે જોઈએ કે ભાઈ આનું બે સેમી છે તો આનું ત્રણ સેમી કે આનું ચાર સેમી હોય, એટલે કે ત્રણેય બાજુઓનું જે માપ છે એ અલગ અલગ હોય તો વિષમ બાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. એ જ પ્રમાણે આપણે જોઈએ સમદ્વિબાજુ ત્રિકોણ. સમદ્વિ એટલે કે બે બાજુઓ સરખી હોય, એટલે કે આપણે જોઈએ કે આની અને આનું માપ સરખું હોય પણ આનું ન હોય. ત્રણેયમાંથી કોઈ પણ બે બાજુ, આ નહીં આ પણ હોઈ શકે, એટલે કોઈ પણ બે બાજુનું માપ સરખું હોય તો એને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. તો ફરીથી જોઈએ, સમબાજુ એટલે બધી બાજુ સરખી, વિષમ બાજુ એટલે બધી બાજુનું માપ અલગ અલગ, અને સમદ્વિબાજુ એટલે કોઈ પણ બે બાજુનું માપ સરખું હોય એને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. એ જ પ્રમાણે આપણે ખૂણાઓના આધારે જોઈએ ત્રિકોણના કયા ભાગ પ્રકારો પડે છે, તો ત્રણ છે. એક છે લઘુકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ. તો એમાં આપણે જોઈએ તો પહેલી વાત કરીએ લઘુકોણ ત્રિકોણની. તો લઘુકોણ ત્રિકોણમાં શૂન્ય થી નેવું અંશનું માપ હોય એને આપણે લઘુકોણ ત્રિકોણ કહેતા હોઈએ છીએ. આપણે વાત કરીએ કાટકોણ ત્રિકોણની, તો એમાં કાટકોણ ત્રિકોણમાં નેવું અંશનું માપ હોય છે. અને આપણે વાત કરીએ ગુરુકોણ ત્રિકોણની, તો એની અંદર નેવું અંશથી એકસો એસી અંશ સુધીનું માપ હોય છે, તો એને આપણે ગુરુકોણ કહીએ છીએ. આગળ વાત કરીએ મધ્યગા અને વેધ શું છે? તો મધ્યગા એ ત્રિકોણની અંદર આ જે ત્રણે છે એ, બી અને સી એ શિરોબિંદુ છે ત્રિકોણના. એ, બી, સી શું છે? ત્રિકોણના ત્રણ શિરોબિંદુઓ છે. અને કોઈ પણ શિરોબિંદુ જે આપણે અહીંયા લઈએ કે ભાઈ એ શિરોબિંદુ લઈએ તો શિરોબિંદુમાંથી, ત્રિકોણના શિરોબિંદુમાંથી સામેની બાજુની મધ્યબિંદુ, આ આપણે બીસી નું લઈએ, કોઈ પણ એક નામ આપીએ કે એમ, એટલે કે ત્રિકોણમાં એક શિરોબિંદુમાંથી સામેની બાજુના મધ્યબિંદુને જોડતો જે રેખાખંડ છે એને આપણે મધ્યગા કહીએ છીએ.
બરાબર? એ જ પ્રમાણે આપણે વેધની વાત કરીએ તો કે વેધમાં પણ અહીંયા શિરોબિંદુમાંથી નીકળે છે અને સામેની બાજુએ બીજું બિંદુ છે, પરંતુ ક્યાં? એ સામેની બાજુએ એ લંબ આલેખ દોરે છે. અહીંયા લંબ હોય છે, બરાબર? શિરોબિંદુમાંથી નીકળીને સામેની બાજુએ લંબ થાય છે, એટલે અહીંયા કેટલું માપ હશે? નેવું અંશનું માપ થાય છે. બીજું આપણે જોઈએ કે મધ્યગામાં આપણે ત્રિકોણમાં જે મધ્યગા છે ત્રિકોણની અંદર જ હોય છે. મધ્યગા જે છે ત્રિકોણની અંદર જ આવેલા હોય છે, જ્યારે વેધમાં એવું હોતું નથી, અંદર પણ હોઈ શકે અને બહાર પણ વેધ હોઈ શકે. અને બીજી વાત કરીએ બહિષ્કોણની, તો બહિષ્કોણ શું છે? તો ત્રિકોણની બહાર આવેલું, આપણે જે ત્રિકોણના જે બાજુઓ છે એમાંથી એક બાજુને લંબાવીએ તો ત્રિકોણની બહાર આવેલા ખૂણોને આપણે બહિષ્કોણ કહીએ છીએ. આ જે ત્રિકોણની બહાર આવેલો ખૂણો છે એને ત્રિકોણનો બહિષ્કોણ કહેવામાં આવે છે. એ જ પ્રમાણે આપણે વાત કરીએ કે આ ત્રિકોણનો બહિષ્કોણ છે, તો આપણે એને અહીંયા વાત કરીએ તો આ છે અંતઃકોણ, આ બહિષ્કોણ, આ છે અંતઃકોણ. તો બીજી વાત કરીએ આ જે સામેના ખૂણાઓ છે એમને શું કહેવામાં આવે? તો બહિષ્કોણની જે સામેની બાજુએ જે બે ખૂણા બને છે એને અંતઃ સમ્મુખ કોણ કહેવામાં આવે છે. એટલે આ બે જે ખૂણાઓ છે એને આપણે કહીએ છીએ અંતઃ સમ્મુખ કોણ. તો આ બંને વચ્ચે એક સંબંધ છે, તો કે કયો સંબંધ છે? તો આ સૂત્ર મિત્રો પાકું કરી લેવાનું કે બહિષ્કોણનું માપ બરાબર આના માપ બરાબર અંતઃ સમ્મુખ કોણનો સરવાળો, એટલે કે આ બે ખૂણાઓનો સરવાળો બરાબર બહિષ્કોણનું માપ થાય છે. આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે દાખલા કરવાના છે. સ્વાધ્યાય એક ની અંદર એટલે કે સ્વાધ્યાય છ પોઈન્ટ એક ની અંદર આજે આપણે થિયરીનો અભ્યાસ કર્યો છે એના વિશેના દાખલાઓ છે, અને સ્વાધ્યાય બે ની અંદર એટલે કે છ પોઈન્ટ બે ની અંદર આ બહિષ્કોણને લગતા દાખલાઓ આપણે જોવાના છે. આગળ આપણે જોઈએ કે નીચેની આકૃતિમાં એક્સ નું માપ શોધો. તો આ દાખલાઓની અંદર આપણે બે સૂત્રોનો ઉપયોગ કરીશું. એક છે આપણે હાલ જોયું એ કે બહિષ્કોણનું માપ બરાબર અંતઃ સમ્મુખ કોણોનો સરવાળો, તેમજ બીજું સૂત્ર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો માપનો સરવાળો બરાબર એકસો ને એંસી. આ બે સૂત્રોનો ઉપયોગ કરીને આપણે આ દાખલાઓ કરવાના છે. તો આપણે અહીંયા જોઈએ કે અહીંયા આપણને એક ત્રિકોણ આપેલું છે, આ છે બહિષ્કોણ અને આ બે માપ આપેલા છે. તો આપણે જોઈએ આમાં કયા સૂત્રનો ઉપયોગ થાય? તો આપણે હાલ જ જોયું કે બહિષ્કોણનું માપ બરાબર અંતઃ સમ્મુખ કોણોનો સરવાળો. તો આપણે અહીંયા લખીએ કે બહિષ્કોણનું માપ બરાબર અંતઃ સમ્મુખ કોણોનો સરવાળો. તો આપણે અહીં લખીએ બહિષ્કોણનું માપ કેટલું છે? એક્સ બરાબર અંતઃ સમ્મુખ કોણો છે સિત્તેર અંશ વત્તા પચાસ એટલે એકસો ને વીસ અંશ. એટલે એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? એકસો ને વીસ. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો આપણે જોઈએ કે ભાઈ બહિષ્કોણનું માપ તો આપેલું છે, પણ આમાંથી આનું માપ નથી આપેલું. એટલે આપણે સૂત્ર પ્રમાણે આ ત્રણ ખૂણાઓમાંથી કોઈ પણ એક ખૂણાનું માપ ન આપેલું હોય તો આ સૂત્ર પ્રમાણે આપણે એનું મેળવી શકીએ છીએ. પછી ભલે આ હોય, આ હોય કે આ હોય, ત્રણમાંથી કોઈ પણ બે ના માપ આપેલા હશે તો ત્રીજા ખૂણાનું માપ આપણે મેળવી શકીએ. તો આ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું કે બહિષ્કોણનું માપ બરાબર અંતઃ સમ્મુખ કોણોનો સરવાળો. તો આપણે જોઈએ બહિષ્કોણનું માપ કેટલું છે? એકસો ને દસ બરાબર આ બે ખૂણાઓનું માપનો સરવાળો એટલે પચાસ અંશ વત્તા એક્સ. એટલે એક્સ ની કિંમત મેળવવી હોય તો પચાસ ને આપણે આ બાજુ લાવીએ એટલે એકસો દસ માંથી બાદ થાય, એટલે એક્સ બરાબર આ એકસો દસ માંથી પચાસ ને આપણે બાદ કરીએ એટલે એક્સ બરાબર સાહીઠ અંશ જવાબ મળે છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણને આપેલું છે તો આ ઉપર છે, આ પણ બહિષ્કોણ જ છે મિત્રો. તો આપણે જોઈએ કે અહીંયા આપણને એક જ માપ આપેલું છે, આપણને એમ થાય એક્સ ની કિંમત શોધવાની છે પણ અહીંયા તો માપ નથી આપેલું. તો આપણે જોઈ શકીએ કે એ આપણો કાટખૂણો છે. શું છે? કાટખૂણો છે. તો અહીંયા કેટલું માપ હોઈ શકે? નેવું નું હોઈ શકે. માટે હવે ત્રણમાંથી આપણને બે ની કિંમત આપેલી છે તો ત્રીજું મળી જાય. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ તો બહિષ્કોણનું માપ કેટલું આપ્યું છે? એકસો ને પચીસ બરાબર અંતઃસમુખ કોણનો સરવાળો એટલે નેવું અંશ વત્તા એક્સ. એટલે એક્સ ની કિંમત શોધવી હોય તો નેવું ને આ બાજુ લઈએ તો એકસો પચીસ માંથી બાદ થાય, એકસો પચીસ ઓછા નેવું અંશ બરાબર એક્સ, એટલે કે એકસો પચીસ માંથી નેવું કાઢીએ એટલે પાંત્રીસ અંશ બરાબર એક્સ, એટલે એક્સ બરાબર પાંત્રીસ અંશ લખી શકીએ. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો અહીંયા જોઈએ કે બહિષ્કોણનું માપ આપેલું નથી, ત્રિકોણના ત્રણેય ખૂણાઓ દેખવા મળે છે, ત્રણેય ખૂણાની વાત છે. તો આપણે હાલ જ વાત કરીએ એ પ્રમાણે કે બીજું સૂત્ર કયું છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો ને એસી થાય છે. તો આપણે અહીંયા જોઈએ કે ત્રણેય ખૂણાઓમાંથી બે ખૂણા આપ્યા તો ત્રીજો ખૂણો આપણને મળી જાય. તો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો બરાબર એકસો ને એસી અંશ. તો આપણે અહીંયા લખીએ કે એક્સ વત્તા પચાસ અંશ વત્તા સાહીઠ અંશ બરાબર એકસો ને એસી. એટલે સૌપ્રથમ આપણે આ બેનો સરવાળો કરીએ તો એક્સ વત્તા પચાસ અને સાહીઠ થાય એકસો ને દસ અંશ બરાબર એકસો ને એસી. હવે આપણે મેળવવા છે એક્સ, માટે એક્સ બરાબર એકસો એસી અંશ ઓછા એકસો દસ અંશ, માટે એક્સ બરાબર આપણને મળે છે સિત્તેર અંશ. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો અહીંયા પણ ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો બરાબર થાય. તો આપણે ટૂંકમાં જો લખીએ તો સરવાળો બરાબર, મિત્રો તમારે આખું સૂત્ર લખવાનું રહેશે, સરવાળો બરાબર એકસો ને એસી, એટલે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો કરવાનો છે તો કોનો કોનો? એક્સ, એક્સ અને પચાસ. તો હવે આપણને થાય કે ભાઈ ત્રણમાં ત્રણના તો માપ આપ્યા નથી, તો અહીંયા તો એક જ ખૂણાનો આપ્યો છે, તો આપણે પહેલા મૂકી જોઈએ કે સરવાળો કીધો છે તો પચાસ અંશ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર એકસો ને એસી. તો અહીંયા આપણને એક્સ અને એક્સ આપ્યા છે એટલે બે એક્સ લખી શકીએ આપણે, માટે પચાસ અંશ વત્તા બે એક્સ બરાબર એકસો ને એસી. સૌપ્રથમ આપણે પચાસ એ બાજુ લઈ જઈશું, માટે ટુ એક્સ બરાબર એકસો એસી ઓછા પચાસ, માટે ટુ એક્સ બરાબર એકસો એસી માંથી પચાસ કાઢીએ એટલે ત્રીસ, એકસો ત્રીસ વધે છે, માટે હવે એક્સ ની કિંમત શોધવી હોય તો આપણે શું કરીશું? બે અહીંયા ગુણાકારમાં છે, નીચે ભાગાકારમાં જશે, તો એકસો ત્રીસ અને ભાગાકારમાં બે. માટે એક્સ બરાબર એકસો ત્રીસ ના આપણે અડધા કરીએ તો કેટલા થાય? સો ના અડધા થાય છે પચાસ અને ત્રીસ ના અડધા થાય છે પંદર, એટલે પચાસ ને પંદર કેટલા થાય? પાંસઠ. એટલે પાંસઠ અંશ જવાબ મળે છે. એ જ પ્રમાણે આપણે જોઈએ કે અહીંયા ત્રણે ત્રણ એક્સ જ આપેલા છે, તો શું થાય? તો ત્રણે એક્સ નો આપણે સરવાળો કરીશું. તો આપણે અહીંયા મેળવીએ કે સરવાળો બરાબર ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો બરાબર એકસો ને એસી. માટે ત્રણે લખીએ આપણે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર એકસો એસી, એટલે ત્રણ એક્સ થાય. માટે ત્રણ એક્સ બરાબર એકસો ને એસી. હવે એક્સ ને એકલો કરવો હોય, એક્સ ની કિંમત મેળવવા માટે ત્રણ ગુણાકારમાં છે, ભાગાકારમાં જશે, તો એકસો એસી છેદમાં આપણે લખીએ ત્રણ. હવે આપણે જો છેદ ઉડાડીએ તો સાહીઠ લખીએ, છ તરી અઢાર થાય એટલે સાહીઠ ગુણ્યા ત્રણ કરી શકીએ. માટે ત્રણ ત્રણ ઉડે એટલે એક્સ બરાબર સાહીઠ અંશ જવાબ મળે છે. એટલે આ પણ સાહીઠ હશે, આ પણ સાહીઠ હશે અને આ પણ સાહીઠ અંશ ખૂણો મળે છે. આગળ આપણે જોઈએ કે એક્સ અને વાય નું મૂલ્ય મેળવો, કે જેની અંદર આપણે અભિકોણની જોડ અને રેખિક કોણની જોડનો ઉપયોગ કરવાનો છે, જે આપણે પ્રકરણ આગળમાં જોઈ ચૂક્યા છીએ. છતાં પણ આપણે એકવાર ફરી જોઈ લઈએ કે આપણે પહેલી વાત કરીએ અભિકોણની જોડ, તો કે બે રેખાખંડો કે કિરણો એકબીજાને છેદતા હોય અને છેદ બિંદુની આજુબાજુ જે ચાર ખૂણાઓ બને છે એમાંથી જે સામ સામેના ખૂણાઓની જોડ છે, એક આ જોડ અને એક આ જોડ, તો સામ સામેના ખૂણાઓની જે જોડ છે એ સરખી હોય છે. એટલે આપણે લખીએ કે આ કઈ બને છે? અભિકોણ. એ જ પ્રમાણે આપણે વાત કરીએ રેખિક કોણની જોડ, તો રેખિક કોણની જોડમાં જે બે ખૂણાઓ છે તેમાં એ બે ખૂણાઓમાં કોઈ પણ એક બાજુએ સામાન્ય હોય છે, એટલે કે સરખી હોય છે, અને ત્યારે બાજુ બાજુમાં જે ખૂણા બને છે, આ એક ખૂણો અને બે ખૂણો, એ બંને ખૂણાઓનો સરવાળો એકસો ને એસી થાય છે. એટલે આપણે લખીએ કે ખૂણો એક વત્તા ખૂણો બે બરાબર એકસો ને એસી. એટલે યાદ રાખવાનું, અભિકોણની જોડમાં બંને ખૂણાઓ સરખા હોય છે અને રેખિક જોડમાં બંને ખૂણાઓનો સરવાળો એકસો ને એસી થાય છે. તો આ બંનેનો ઉપયોગ કરીને આપણે આ દાખલાઓ કરવાના છે. તો સૌપ્રથમ આપણે અહીંયા જોઈએ કે આપણને બહિષ્કોણ આપેલો છે એકસો ને વીસ અને અંદર અહીંયા એક્સ, વાય અને પચાસ આપેલા છે. તો આપણે જોઈએ કે આ જે જોડ બને છે રેખિક કોણની જોડ બને છે, તો એ પ્રમાણે આપણે લખીએ તો વાય વત્તા એકસો ને વીસ અંશ બરાબર એકસો ને એસી થાય. માટે વાય બરાબર એકસો એસી અંશ ઓછા એકસો વીસ અંશ. માટે વાય બરાબર એકસો એસી માંથી એકસો વીસ જાય તો સાહીઠ અંશ. એટલે આપણને આ સાહીઠ અંશ મળી ગયા. હવે આપણે આગળ જોઈએ કે ત્રણેય ખૂણાઓમાંથી બે ખૂણાનું માપ મળ્યું તો ત્રીજાનું પણ મળી જાય. તો કે કેવી રીતે? તો ત્રણેય ખૂણાઓનો માપનો સરવાળો કેટલો થાય? એકસો ને એસી. તો ખૂણાઓના માપનો સરવાળો બરાબર એકસો એસી અંશ. તો કયા કયા ખૂણા છે? તો કે પચાસ વત્તા આ આપણે લીધા સાહીઠ અંશ વત્તા એક્સ બરાબર એકસો ને એસી. હવે આપણે આ બેનો સરવાળો કરીએ એટલે એકસો ને દસ અંશ વત્તા એક્સ બરાબર એકસો એસી અંશ. માટે એક્સ બરાબર એકસો એસી અંશ અને આ એકસો દસ ને આપણે એ બાજુ લઈ જઈએ એટલે માઇનસ થશે, માટે એક્સ બરાબર સિત્તેર અંશ જવાબ મળે છે. એટલે એક્સ આપણને સિત્તેર મળ્યા અને વાય આપણને સાહીઠ અંશ મળે છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણને આકૃતિ આપેલી છે. તો આપણે અહીંયા જોઈએ કે આ પ્રમાણે જે આકૃતિ બને છે એ કોની જોડ બને છે? તો કે ભાઈ અભિકોણની જોડ બને છે. તો આપણે અહીંયા લખ્યું કે આ એસી હોય તો આ પણ કેટલા હોય? એસી બને. આ અભિકોણની જોડમાં સામ સામેના ખૂણાઓ કેવા હોય છે? સરખા હોય છે. માટે વાય બરાબર પણ કેટલા થશે? એસી અંશ. કૌંસમાં આપણે લખીએ અભિકોણની જોડ. હવે આપણે જોઈએ કે આ મળી ગયા, હવે એક્સ કેવી રીતે મળે? તો ત્રિકોણના ત્રણ ખૂણાઓમાંથી બે ખૂણા આપણને મળી ગયા, તો ત્રીજો ખૂણો પણ આપણને મળી જાય. તો ત્રણેય ખૂણાઓનો સરવાળો બરાબર એકસો એસી અંશ. માટે હવે આપણે લખીએ કે પચાસ અંશ વત્તા એસી અંશ વત્તા વાય બરાબર વત્તા એક્સ બરાબર એકસો એસી અંશ. બરાબર મિત્રો? તો હવે આપણે લખીએ કે પચાસ ને એસી કેટલા થાય? એકસો ને ત્રીસ વત્તા એક્સ બરાબર એકસો ને એસી. માટે એક્સ બરાબર એકસો એસી અંશ અને એકસો ત્રીસ એ બાજુ જાય એટલે બાદ થશે, માટે એક્સ બરાબર પચાસ અંશ મળે. તો આપણે જોયું કે વાય બરાબર એસી અંશ અને એક્સ બરાબર પચાસ અંશ મળે છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ, અહીંયા પણ એ જ પ્રમાણે આપ્યું છે કે આ નેવું છે તો આ નેવું થશે, માટે વાય બરાબર નેવું અંશ. કારણ તો કે અભિકોણની જોડ છે, માટે અભિકોણની જોડ. એટલે આ મળ્યા. એ પ્રમાણે હવે ત્રણેય ખૂણાઓનો સરવાળો કરીએ તો ત્રણેય ખૂણાઓનો સરવાળો બરાબર એકસો એસી અંશ. માટે આપણે જોઈએ કે ત્રણેય ખૂણાઓમાંથી આપણને આ મળી ગયો છે, કેટલો છે? નેવું અંશ વત્તા આ એક્સ અને એક્સ છે, તો એક્સ વત્તા એક્સ બરાબર એકસો એસી અંશ. સૌપ્રથમ આપણે નેવું એ બાજુ લઈ જઈએ અને એક્સ અને એક્સ કેટલા થાય? ટુ એક્સ થાય. માટે ટુ એક્સ બરાબર એકસો એસી અંશ અને નેવું ને આપણે એ બાજુ લઈ જઈએ તો ઓછા થાય, ઓછા નેવું અંશ. માટે ટુ એક્સ બરાબર એકસો એસી માંથી નેવું જાય તો નેવું વધે, તો નેવું અંશ. માટે એક્સ બરાબર આ ટુ છે ગુણાકારમાં છે, નીચે ભાગાકારમાં જશે આ બાજુ, માટે નેવું ભાગ્યા બે, માટે એક્સ બરાબર પિસ્તાલીસ અંશ મળે. તો આપણે જોયું કે અહીંયા એક્સ બરાબર આપણને પિસ્તાલીસ અંશ મળે છે અને વાય બરાબર એ નેવું મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ. તમને જો અમારો વીડિયો ગમતો હોય તો આજે જ અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુ ને વધુ શેર કરો.